રાજ્યમાં વધતા લંપી વાયરસના કેસ મુદ્દે ગાંધીનગરમાં રાઘવ પટેલે આપી માહિતી. રાજ્યમાં 8 જિલ્લામાં આ વાયરસ ફેલાયો છે. જો કે 300 કેસ નોંધાયા હતા, જેમાંથી 250 પશુઓ સ્વસ્થ થયા છે. જો કે આ વાયરસને કારણે 8 પશુઓના મૃત્યુ થયા છે. હવે 4 જિલ્લામાં આ રોગ નિયંત્રણમાં છે. પશુપાલન વિભાગ દ્વારા ફેલાવો અટકાવવા માટે રસીકરણ અભિયાન શરૂ કર્યું છે.
રાજ્યમાં 8 જિલ્લાઓમાં લંપીના કેસો દેખાયા હતા. લગભગ 300 જેટલા પશુઓને એની અસર થઈ હતી. એ પૈકી 250 જેટલા પશુઓ સાજા થઈ ગયા છે અને અત્યાર સુધીમાં 8 પશુઓના મરણ થયા છે. 8 પૈકી 4 જિલ્લાઓમાં અત્યારે આ રોગ કંટ્રોલમાં આવી ગયો છે. 5 લાખ ઉપરાંત પશુઓને રસીકરણનો કાર્યક્રમ લંપીના આ રોગ આગળ વધતો અટકે એના માટેનું રસીકરણ પણ કરી દેવામાં આવ્યું છે.